આ વાતાવરણમાં કે વરસાદી વાતાવરણમાં પણ ટેપ ચાલુ હોય તો આને કઈ થતું નથી. કારણ આ ભાઈબંધ ક્યાં આવેલો?
અરે ભાઈબંધ, મારે જવું છે વાવવા અને આ બધો લબાચો ક્યાં હાસવવો એનું કઈક સુવિધા મને બતાવ ને.
હા, અરે એની સુવિધા આપણે કરી દીધી છે, તને ખબર જ નથી.
ના, મને ખબર જ નથી યાર, એટલે.
તો હાલ ટ્રેક્ટર પાસે તને બતાવું કે આ લબાસો બધા હેરાન થાય, કેમ કે આપણા ખેડૂત મિત્રોને એવું હોય કે ભાઈ આ લબાસાને આપણે ટ્રેક્ટરમાં લઈ જાવો કેમ? કારણ કે આપણે જ્યારે વાવેતર કરવા જતા હોય તો વારંવાર આપણે આને સાથે લઈ જવાનું છે. તો આની સેફટી હું આ આ વસ્તુ એક લાખની કિંમતની છે, બરાબર? તો આની સેફટી તો કંઈક હોવી જોઈએ. તો એના માટે આપણે એક બેસ્ટ જુગાડ બનાવ્યો છે અને ટ્રેક્ટરમાં એવું મસ્ત ફર્નિચર બનાવ્યું છે કે તને પણ એમ થશે કે નહીં દિલથી બનાવ્યું છે, અને ખેડૂત મિત્રોને પણ એમ થશે કે ના વસ્તુ બરાબર ખેડૂતો માટે પણ ઉપયોગી એને જાણવા મળશે અને એને આ વસ્તુ ભવિષ્યમાં ઉપયોગી બનવાની જ છે ને આ બધાને ફિટ કરવાનું જ છે, આજ નહીં તો કાલે. એના માટેથી સોલ્યુશન ચાલ મારી સાથે હું તને બતાવું કે કેવું છે આપણું ટ્રેક્ટર અને કેમ આ તારા લબાસાનું આ ટેન્શન તને હવે ફ્રી કરી દીધું આપણે. જો ભાઈબંધ, આપણે ફર્નિચર કરાવ્યું છે અને પેટી બધી વાતમાં બધી સુવિધા છે આમાં.
વાહ ભાઈબંધ વાહ, આ ક્યારે કરાયું?
અરે એ તને તું જ્યારે સૂતો હોય ને ત્યાં મારા ટ્રેક્ટરમાં બધું થઈ જાય ત્યારે જ મિત્રોને પસંદ આવે કે ના વસ્તુ તો બરાબર ઉપયોગી જ છે ને, ત્યારે તે લોકો વિડીયા જોવે છે, કારણ કે એના માટે હરેક વસ્તુ આપણે ઉપયોગી જ હોય છે. હવે આ પેટીમાં બધો સામાન રહી જાય કે કેવી રીતે, અને આમાં લોક સિસ્ટમ પણ છે કે તારે ગમે ત્યાં ટ્રેક્ટર મૂકી દે તો કોઈ ટેન્શન નહીં, લોક બધે તાળા લાગી જાય છે.
કેવી રીતે?
એટલે આપણે એ ટુ ઝેડ બતાવીએ આ વિડીયોમાં ખેડૂતોને, કારણ કે એને સમજવું હોય કેમ બને છે, કેવી રીતનું ફિટિંગ કર્યું, કેવી આ શું કારણથી રાખવામાં આવી છે, આનો ફાયદો શું છે, જે આ વિડીયો સંપૂર્ણ રીતે જોવાનો છે.
હા.
અને આ વિડીયોમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, આ બધાને ભલામણ છે, કારણ કે આવા નવા વિડીયો તમારા સુધી અમે બે લઈ આવી શકીએ. તો હવે એક પછી એક, હવે આ બેગ છે, આમાં જીએનએસ છે, તો એને જીએનએસ રિસીવરને ક્યાં રાખવું? તો કે આપણે ચાવી છે આપણી પાસે, આમાં પણ નંબરવાર છે, હજી તો યાદ નથી રહ્યા, પણ આપણે ટ્રાય કરી. હાલો, આમાં બેગ રાખવાનું છે. લાવ, આ બેગને આપણે આ રીતે રાખી દેવાનું છે, બરાબર છે. હવે મિત્રો આ બેગ હજી જગ્યા વધારે છે અને આ બેગ પોચું છે, મુલાયમ છે, એટલે બેગને કાંઈ થવાનું નથી. પણ આપણે આને વધુ સેફટી માટે શું કરવું? તો કે આમાં બધી સાઈડમાં ગાદી આવશે, જે મારી પાસે ફિટિંગ કરાવવા ગયો ત્યારે સમય ન મળ્યો અને સામે એ લોકોને પણ સમય ન મળ્યો કે સમયનો એવો અભાવ થયો કે અમારે અત્યારે આ વસ્તુ થોડીક બાકી રહી ગઈ છે, જે હું તમને બતાવવામાં અસફળ રહ્યો. પણ આપણે ગમે ત્યારે ચાલુ વિડીયામાં, કોઈ પણ વિડીયામાં આનું જે હજી અંદરનું જે ફિનિશિંગ કરવાનું છે કે જે આ બેગ છે એ આપણે નાખી એટલે ફીસોફીસ હોઈ જાય, જેથી કરીને ટ્રેક્ટરનું વાઇબ્રેશન પેટીનું વાઇબ્રેશન, રોદા કે ભવિષ્યમાં કાંઈ ના થાય, કારણ કે આ વસ્તુ આજ પાંચ દિવસની નથી કે એક વર્ષ સુધીની નથી. આ કાયમ માટે આપણે ટ્રેક્ટરનો ઉપયોગ લેવો છે, કાયમ માટે જીપીએસનો ઉપયોગ લેવો છે, તો આને કાયદેસર ફિટિંગ કરવું જરૂરી બને છે. એટલે આપણે આને આ વસ્તુ અત્યારે રાખી દીધી છે અને તમને અત્યારે આ રીતે બતાવવાનો પણ એક મિનિંગ છે કે કઈ રીતે ફિટિંગ થાય છે. જો આ પેક કરી દીધી હોત તો તમને આ કઈ રીતે ફિટિંગ કરી છે એ ના જાણી શકત. તો હવે તમે અહીંયા જોવો છો કે બે બાજુ બોલ આપી દીધા છે. આ પેટીને ફિટિંગ કરવા માટે આ સાઈડ અને સામેની સાઈડ પાછળ પણ તમે જોવો કે અહીંયા ચાપડો, અહીંયા ચાપડો, એટલે આ વુડમાં જ ફિટિંગ થઈ ગઈ છે. જોવો છો, બરાબર છે, બે બાજુ બતાવી દેજો. તો હવે આ બેગને આપણે મૂકીને આપણે આને લોક કરી દઈ, બરાબર છે. આ આપણે લોક કરી દીધું છે. હવે આ પેટીમાં જીએનએસનું કે જીએનએસ રાખવા માટે ટ્રાયપોડની જરૂર પડે છે, જે ખેતરમાં ઘોડી આપણે કઈ સાદી ભાષામાં, એ ઘોડી રાખવા માટેની પણ આપણે પેટી બનાવી દીધી છે. અને એ પણ ભાઈબંધને બતાવું કે ઘોડી કઈ રીતે રહે છે, પણ એનો પણ મારે લોક સિસ્ટમ છે, તો હું ઉપર જઈને ખોલું. ભાઈબંધ, આમાં પણ લોક સિસ્ટમ છે અને આને ખોલીને તને બતાવું કે આપણી કોઈ વસ્તુ કઈ તકલીફમાં ના રહે. આ એક પેટી જ છે અને આમાં પણ આપણે એક જે પોચું હિંચ એકનું જે આપણે થર્મોકોલ જેવી વસ્તુ આવે છે કે સીટમાં જે ગાદી આવે છે પોચી મુલાયમ, એ ગાદીનો આપણે ઉપયોગ કરશું આના રાખવા માટે. પણ અત્યારે ભાઈ આવવા દો, રાખીને બતાવી દઈ કે કેવી રીતનું ઈઝીથી આમાં આ સામાન પડ્યો રહે છે. તમે જોવો છો કે આરામથી સમાઈ ગયું છે અને સેજ આમાં જગ્યા રહે છે, સેજ ચાલ રહે છે. એ ચાલ એના માટે રાખી છે કે સાઈડમાં ગાદી રાખી શકી અને ક્યારેય એને ઘાહોટી ના આવે કે ટોચા ના થાય, ડાઘ ના થાય અને પેટીમાં કોઈ જાતનો અવાજ ના આવે. અને આ લોક કરવાની એક જરૂરિયાત એ છે કે ગમે ત્યાં ટ્રેક્ટર પડ્યું હોય તો થોડી વાર આપણે એને ઉપર ધ્યાન રાખવાનું નથી, કારણ કે આ આધુનિક વસ્તુ છે. અને હજી સુપર વન વસ્તુ કે જે ડિસ્પ્લે છે એના માટે બેસ્ટ સેફ્ટી, એમાં પણ ભાઈબંધ લોક એ પણ બતાવો મિત્રો અહીંયા આવીને. તો જો મિત્રો આ બીજો લોક કે આ કાચની પેટી છે, જેમ કે આપણે આમાં એને પણ લોક કરી દીધી છે. તો આયા એને ખોલી અને આ દરવાજો તમે જુઓ ખોલી દીધો છે અને આને જરાક આપણે સાંજે આવેલું છે, રજ છે, તો હું સાફ કરી નાખું છું ડિસ્પ્લેને. તો તમે જોવો છો કે ડિસ્પ્લે પણ કેવી રીતની વ્યવસ્થિત ફિટિંગ થઈ ગઈ છે. એ સિવાય અહીંયા મોબાઈલ ચાર્જર આપણે ફિટિંગ કરવાનું છે કે મોબાઈલ ઉપર કાચમાં ફિટિંગ થઈ જાય અને અંદર પડ્યા રહીએ. અને બીજા નંબરમાં કે મોબાઈલમાં પણ ધૂળ ડસ્ટ કાંઈ લાગે નહીં અને વરસાદી વાતાવરણ હોય કાંઈ પણ હોય તો એમાં સેફટીથી બધી વસ્તુ પડી રહે એવી પેકિંગ બનાવ્યું છે. અને આ પણ લોક સિસ્ટમ અને કાચ. હવે આ કાચ આપણે જ્યારે આને ઉપયોગ કરવો છે ત્યારે આપણે ખોલી નાખશું અને પાછળ મેગ્નેટ છે એટલે હલશે નહીં, કારણ કે એ ચોંટી ગયો. હવે આ ચોંટી ગયો છે, હલશે નહીં. એટલે અહીંયા આપણે વારવા ટાણે આ ચાલુમાં આ ખુલ્લું રાખી શકીએ. અને એમાં પણ હવે એક નવું આપણે કરવા જઈ રહ્યા છીએ કે આ કાચને આપણે ખોલવો જ ના પડે. આ સેટિંગ કરી દીધું અને આને પેક કરી દીધું, લોક કરી દીધું. ત્યારે હવે આમાં આપણે મૂકવાના છે એ પુશ બટન, જેમ કે કાર જે સ્ટાર્ટ કરવામાં આવે છે એવું જ બટન, જેમ હોર્નનું હોય એવું કે આપણે ઓટોમાંથી કાઢવું તો એ બટનને દબાવી દે એટલે ઓટોમાંથી નીકળી ગયું, ઓટોમાં કર્યું તો એ બટનને દબાવી દે. એટલે આ પેટી પણ ન ખોલવી. અને જીપીએસ સિસ્ટમ જેમ કે સેવર કેન, સેવર કેનની આ કીટ એવી વસ્તુ છે મિત્રો કે આને ગરમી લાગતી નથી. જો આને ગરમી લાગતી હોત તો આપણે આ પેટી પણ યુઝ ન કરી શકત, ડિસ્પ્લેને ખુલ્લી રાખવી પડત. પણ સેવર કેનની કીટ સ્ટાન્ડર્ડ છે, જેથી કરીને ગમે એવું ટેમ્પરેચર સહન કરવાની ભાઈબંધ આમાં શક્તિ છે. ત્યારે મેં આ બધું જાણીને રિસર્ચ કરીને આ પેટી ફિટ કરી છે. ઘણી કીટોમાં એવું પણ બને છે, ખેડૂતો પણ કહે છે કે આ પેટી નથી હાલતી, એવા મને રિવ્યુ આવ્યા હતા. પણ એ આ કીટમાં નહીં, સેવર કેનમાં નહીં. સેવર કેનમાં પેટી ફિટ કરવામાં કોઈ ટેન્શન નથી. હવે આ કેવી સેફટી થઈ ગઈ, કોઈ ચિંતા નથી. અહીંયા ખુલ્લી ડિસ્પ્લે હોય, કોઈ ઝાડવાની ડાળખી આપણે ભૂલમાં બધુંય થાય, આપણે ખબર છે, આપણે ધ્યાન રાખીએ છીએ, છતાંય અમુક સમયે આપણે ભૂલી જઈએ કે અહીંયા ડિસ્પ્લે છે અને કોઈ ઝાડવું અહીંથી આપણે ગાડીમાં પસાર થતા હોય હાકડા માર્ગમાં અને ડાયર અડી જાય ને કે ડિસ્પ્લેને કે વાયરને કાંઈ નુકસાની થાય, એટલે એટલા માટેથી આપણે આ કમ્પ્લીટ કરી દીધું છે. હવે આનો ખર્ચો અને આના નંબર હજી આ મારા મિત્રએ બનાવેલી છે. જેમ કે મ્યુઝિક સિસ્ટમની જે આ પેટી તમને ખબર છે કે વડગામા પાનેલી મોટી, જે રમેશભાઈ વડગામા કરીને છે, એનું આ બનાવટ છે. તો ટેપમાં પણ એવી મસ્ત સિસ્ટમ આપેલી છે કે ટેપ અંદર રહી જાય છે. આ વાતાવરણમાં કે વરસાદી વાતાવરણમાં પણ ટેપ ચાલુ હોય તો આને કાંઈ થતું નથી, કારણ કે વુડમાંથી પાણી પડતું નથી, વુડ કમ્પ્લીટ છે. આ પેટીને દસ વર્ષ લગન તો કાંઈ થતું નથી અને લટકતી પેટી છે. તમે એમ કહેતા હશો કે રોદામાં, પણ રોદામાંથી માંડીને કાંઈ આને થતું નથી. બહુ સારી વસ્તુ છે આ મિત્રો. આ જ પેટી જેની ફિટિંગ કરી છે એ જ રમેશભાઈ વડગામા ને આ બનાવ્યું છે. અને આની મિત્રો કિંમત હજી એની મને કીધી નથી, કેમ કે એ કિંમત હવે તમે કોલમાં વાતમાં પૂછી લેજો જેને બનાવવું હોય. મારા અંદાજે દસ હજારની આજુબાજુ જે પણ ખર્ચો કા અંદર કા બહાર, મેં કાંઈ ફિક્સ નથી કર્યું, કારણ કે આ વસ્તુ એવી છે કે આમાં કૂચે મરવાનું વધારે હોય છે, જેથી મજૂરી વધારે લાગે છે. બાકી વસ્તુ જાજી ના હોય. પાછું એ હેવી બનાવે છે, પ્લાયવુડ નાખે છે કે વરસાદથી ઘડીકમાં આને કાંઈ થાય નહીં, એવું એક મસ્ત વસ્તુ બનાવે છે. જેથી કરીને જે એક્સ વાય જે ભાવ હોય, હું તમને નંબર ડિસ્પ્લે કરું છું. રમેશભાઈ વડગામા, પાનેલી મોટી, તાલુકો ઉપલેટા અને જિલ્લો રાજકોટ અને અમારી ડિસ્ટ્રિક્ટ આમ ગુજરાત. તો કોઈ પણ બનાવી હોય તો રમેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો, કારણ કે એ તમને આ રીતે બનાવી આપશે અને એવું હોય તો માપ સાઈઝ આપી દેજો, જેથી કરીને એ બનાવી શકે. કેમ ફિટિંગ કરી છે એ પણ તમે જોવો છો કે અમે એ ફિટિંગ કઈ રીતે કરતા હતા. તો આ સેવરકેનની જીપીએસ સિસ્ટમ બહુ સારી છે. આના પણ તમારે જો કોન્ટેક્ટ નંબર જોતા હોય સેવરકેનના તો એ પણ હું ડિસ્પ્લે કરું છું કે સેવરકેનની કીટ લેવા માટે ડિસ્પ્લે કરેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો, વધુ માહિતી લ્યો. હવે બે સ્ટેશન સાથે હોય તો આપણે ચિંતા નથી, કારણ કે આરામથી આ વસ્તુ બધી ભાઈબંધ રહી જવાની છે.
હા
તો ખેડૂત મિત્રોને કહે કે નહીં આ વસ્તુ બરાબર છે કે નહીં?
હા, આ વસ્તુ બરાબર છે. આમાં એક જણો હશે તો એ આપણું કામ થઈ જશે. ઓલા આપણે બે ત્રણ જણાને ભેગા જવું પડે, લબાચો સાચવવો પડે, એના માટે એકથી કામ થઈ જશે.
હવે તું એકલો વાવેતર કરવામાં કાંઈ ટેન્શન બરાબર ને?
નહીં, હવે કાંઈ નહીં. હા, હાલશે. હા,
હે, આને સાચવવાનું કોઈ પણ ટેન્શન નહીં, ચાવી નીકળી ગઈ એટલે બધા લોક થઈ ગયા, બરાબર છે.
ગયું. હા,
તો ખેડૂત મિત્રો તમે જોયું કે જીપીએસ ને કીટ સાચવવા માટે આપણે શું સેફટી કરી છે, તેમજ મ્યુઝિક સિસ્ટમ એ પણ આપણે ખબર છે કે કેવી તાકાતવાળી છે અને કેવી સરસ મજાની એનું ફિનિશિંગ છે, જે ઘડીએ ઘડીએ તમને ખર્ચા ના લાગે ટેપના. જે પંખા ઉપર આપણે ટેપ ફિટ કરી છે એની આયુષ્ય ઘટે છે અને આ સ્પીકરની આયુષ્ય વધી જાય છે, એને કાંઈ નુકસાની થતી નથી. એટલે આવી વસ્તુ ફિટિંગ કરવા માટે અને આવું કંઈક નવી ટેકનોલોજી કાયમ માટે હું તમારા સુધી લઈ આવીશ. મારે યુટ્યુબની ચેનલનો એક મારફત રહેશે કે હું આગળ જાઉં તો મારે મશીનરી વિશે જાણવાનું વધારે રહેશે, કારણ કે આપણી જે અત્યારની આધુનિક ટેકનોલોજી જે કાયમ માટે ખેડૂતોને ફાયદાકારક છે. આજે તમે મને સપોર્ટ કરશો તો હું નવી વસ્તુ બજારમાં લઈ આવી શકીશ, બરાબર? તમારા સપોર્ટ વગરના મારાથી કાંઈ થઈ શકે એવું નથી, એટલે તમે મને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આ જીપીએસ સિસ્ટમ છે એમ જ જેમ જેમ આધુનિક ટેકનોલોજી આવે એ હું વસાવવાની મારામાં શક્તિ હોય એ વસ્તુ વિશે હું તમને સમજાવી શકું. તો અવાનવા સપોર્ટ કરતા રહ્યો મિત્રો વિડીયોમાં. અને લાખ સબસ્ક્રાઈબર ઘાયે ઘા પૂરા થાય હવે એની પણ હવે થોડીક ઉતાવળ છે, સિલ્વર પ્લે બટન આવે એવી ઉતાવળ છે. તો તમને એ વિડીયો જોવા માટે તમે પણ એવું હશે કે ઝટ આવી જાય અને સારું. તો જો તમે ઈચ્છતા હોય કે પ્લે બટન વહેલું આવે તો આ વિડીયો વધુમાં વધુ શેર કરો એવી બધાને વિનંતી છે. ભાઈબંધ બે શબ્દ કે, કેમ કે આમાં પણ મહેનત કરી છે, વિડીયો બનાવવામાં પણ મહેનત થઈ છે અને ખેડૂતોને આ વસ્તુ આપણે બુદ્ધિ મારીને બનાવી અને એને હવે આ જોઈન બનાવવાની છે. અને એ પણ ખેડૂતોને આપણે એમ કહી કે તમારે બનાવવું હોય એટલે હવે આ સરળતા પડશે. તો કંઈક બે શબ્દ તું કહી દે.
અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેના માટે અમે તમારા માટે નવા નવા આધુનિક વિચારો અને ટેકનોલોજી નવી નવી બહાર પાડતા આવીએ.
ખેડૂત મિત્રો હવે વિડીયો લાંબો થાય એ પહેલા વિડીયોને પૂર્ણ વિરામ આપી નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.